મેં માંગણી કરી છે કે ભારત Surat શહેરમાં જે પણ કોઈ વિસ્તારોમાં ભારતના શત્રુ દેશોના નામથી વિસ્તારો ઓળખાતા હોય, જેમ કે તુર્કીવાદ, ભારત, બાંગ્લાદેશ, પાકિસ્તાન, એવા વિસ્તારથી જે પણ કોઈ એરિયા ઓળખાતા હોય એની યાદી તૈયાર કરવી જોઈએ અને એ નામો બદલીને ભારત દેશના જે મહાપુરુષો થઈ ગયા છે કે શહીદો થઈ ગયા છે કે ઐતિહાસિક કોઈ ધરોહર હોય કે જે તે વિસ્તારના કોઈ સામાજિક અગ્રણીઓ હોય તો એના નામથી એ નામકરણ થવું જોઈએ અને ભારત દેશના શત્રુ દેશોના નામથી પાછળ કોઈ પણ વિસ્તાર ઓળખી ઓળખાતો હશે તો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કાયદેસરની પ્રક્રિયા કરીને જ્યાં જ્યાં પણ આ નામો હોય એ નામો તાત્કાલિક બદલવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ.